તલાજા શહેરમાં મોવા ચોકડી નજીકના વિસ્તારમાં આરટીઓના નિયમોનો ઓલાળીયો કરતા વાહન ચાલકો વિરુદ્ધ પોલીસની કડક કાર્યવાહી ભાવનગર જિલ્લાના તલાજા શહેરમાં મોટાવા જે હોર્ન વગાડવા તેમજ ત્રણ સવારીમાં બાઇક ચલાવવું તેમજ ચાલુ બાઇક દરમિયાન મોબાઈલમાં વાત કરવી વાહનોના પૂરતા પ્રમાણમાં કાગળો સાથે ન રાખવા નંબર પ્લેટો તૂટેલી અથવા ફેન્સી નંબર પ્લેટો હોય અને બુલેટમાં વધુ પ્રકારનું પ્રદૂષણ ફેલાવે અથવા તો ઘોંઘાટ કરે તેવા સાયલેન્સર રાખવા સહિતના વિવિધ પ્રકારના નાટીઓના નિયમોનું પાલન ન કરવા વાહન ચાલકો વિરુદ્ધ તલાજામાં વારંવાર પોલીસ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે તેવી જ રીતે આજે સાંજના સમયે તલાજા શહેરમાં મઉવા ચોકડી પાસે પોલીસ અધિકારીની ઉપસ્થિતિમાં પોલીસના મોટા સ્ટાફને સાથે રાખી અને કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી જેમાં આર ટીઓના નિયમોનું પાલન ન કરતા વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવ્યો હતો તેમજ અમુક વાહનોનું ચેકિંગ પણ કરવામાં આવ્યું હતું બ્યુરો રિપોર્ટ સમ્રાટ સમાચાર તળાજા